મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 DI મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર દયાલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો મિત્રો 2006ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કલરકામ કરાવેલું જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં છે ટ્રેક્ટરનું. ટાયરની વાત કરી દઉં તો તમને 60થી 70% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે હાલમાં. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે અને ટોટલ જવાબદારી સાથે દયાલસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, દરેક વિડીયોમાં અમે કહેતા હોઈએ છીએ કે કોઈ પણ તમારે ટ્રેક્ટર લેવાના હોય, જૂના વાહન કોઈ પણ તમે અમારા ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને ખરીદવા માંગતા હોવ તો મિત્રો એકવાર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે તમારી નજરે કન્ડિશન ચેક કર્યા બાદ પછી જ તમારે કોઈ પણ વસ્તુ લેવાની. એ પહેલાં મિત્રો તમારે જે તે માલિક, જે તે વાહન કે પશુના માલિકનો કોન્ટેક્ટ કરી લેવાનો, કારણ કે વેચાઈ ગયેલ હોય તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો 1,60,000 રૂપિયા આ મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં હજુ પણ મિત્રો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે ભાવનગર અને ગામ છે નારી, એટલે કે તમને આ ટ્રેક્ટર નારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર દયાલભાઈ નામ અને 97257વાળા મોબાઈલ નંબર આપેલા છે, 97257, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.